નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જે રીતે બે દિવસથી એક મંદિરમાં પ્રસાદને લઈને ખૂબ જ વિવાદ સર્જાયો છે. તિરુપતિ મંદિરમાં જે પ્રસાદમાં ગૌણ ઘટકો અને ચરબીનો ઉપયોગ થતો હોવાને લઈ અનેક વિવાદો થયા છે અને આ મુદ્દો હવે રાજકીય લેવલ સુધી પહોંચી ગયો છે. ત્યારે ખાસ કોઈ પ્રસાદમાં આ રીતને જો પ્રક્રિયા કરવામાં આવે છે તો એ લોકોના આત્મવિશ્વાસ પર પણ ઠેસ પહોંચાડતો હોય છે. તો સાથે જ જો કોઈ પ્રસાદમાં અથવા કોઈ ખાદ્ય ચીજ વસ્તુઓમાં ચરબીનું પ્રમાણ છે તો એ આપ ઘરે કઈ રીતે ચકાસી શકો છો, જોઈએ અમારા અહેવાલમાં. તિરુપતિ મંદિરમાં પશુ ચરબી ઘીના પ્રસાદનો મામલો રોજ વધી રહ્યો છે. આ મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈને સરકારે એસઆઈટીની રચના કરી છે. આ સિવાય પૂજારીઓ દ્વારા મંદિરનું શુદ્ધિકરણ કરવામાં આવ્યું છે. મંદિરને પંચગવ્ય એટલે કે ગાયના છાણ, ગૌમૂત્ર, દૂધ, ઘી અને દહીંથી શુદ્ધ કરવામાં આવ્યું છે. શુદ્ધિકરણ એટલે શું? તો શુદ્ધિકરણ એટલે કોઈ વસ્તુને સાફ કરીને શુદ્ધ કરવું. જ્યારથી તિરુપતિ મંદિરમાં પશુ ચરબીના ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો ત્યારથી તેને અશુદ્ધ માનવામાં આવતું હતું. આ જ કારણ છે કે પૂજારીઓએ સફાઈ અને પૂજા દ્વારા મંદિરને શુદ્ધ કર્યું છે. તમને જણાવી દઈએ કે પ્રાણી ચરબી શું છે અને તેનો ઉપયોગ કેવી રીતે થાય છે. જ્યારે કોઈપણ ડેરી પ્રોડક્ટ બનાવવા માટે નોન ડેરી પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારે તેને ફોરેન ફેટ કહેવામાં આવે છે. જણાવી દઈએ કે ભેંસ, ઘેટા, બકરી, ગાય અને હરણ જેવા પ્રાણીઓની ચરબીને બીફ ટેલો કહેવામાં આવે છે. તે સામાન્ય તાપમાને વ્હાઇટ કલરની ચરબી છે. આ ચરબી આ પ્રાણીઓના રમ્પ, રોસ્ટ, પાંસળી અને સ્ટીકના ટુકડામાંથી કાઢવામાં આવે છે. ચરબીને ઉકાળીને ઘી જેવી બનાવવામાં આવે છે. તે વિદેશમાં ખૂબ જ ખાવામાં આવે છે. ત્યાં ઘણા લોકો બ્રેડમાં માખણ તરીકે બીફ ટેલોનો ઉપયોગ કરે છે. તમે વિચારતા હશો કે શુદ્ધ અને ભેળસેળ કેવી રીતે ઓળખાય છે? તો તમને જણાવી દઈએ કે ઘી શુદ્ધ છે કે તેમાં પશુઓની ચરબી ભેળવવામાં આવી છે તે ઓળખવું સરળ નથી, કારણ કે ભેળસેળ કરતી કંપનીઓ તેને ભેળવીને એવી રીતે રજૂ કરે છે કે તેને ઓળખવી મુશ્કેલ છે. દરેક વસ્તુનું લેબ ટેસ્ટ કરવું શક્ય નથી, પરંતુ ઘણી વખત તમે તમારી ગંધની ભાવનાનો ઉપયોગ કરી શોધવાનો પ્રયાસ કરી શકો છો. આ સિવાય એક વ્હાઇટ કાગળ પર એક ચમચી ઘી ફેલાવવું જોઈએ. થોડીવાર આ રીતે રહેવા દો. જો તમને કાગળ પર કોઈ ડાઘ દેખાય તો સમજો કે તમારું ઘી ભેળસેળવાળું છે, કારણ કે શુદ્ધ ઘી કોઈ ડાઘ છોડતું નથી. તો જે રીતે અનેક એવા ખાદ્ય પદાર્થ હોય છે, ખોરાક હોય છે કે જેમાં ચરબીનો સમાવેશ હોય, જો આપ પણ આ બાબતે ચકાસણી કરવા ઈચ્છતા હો તો આપ આ રીતે ચકાસણી કરી શકો છો. એક કોરા કાગળ પર આપ એક ચમચી ઘી નાખી અને તેના પર પરીક્ષણ કરીને પણ આપ આ બાબતે જાગૃત થઈ શકો છો.